બતા હજી તો ચોમાસું શરૂ નથી થયું અને કડીની આવી હાલત હોય હું સમજું ત્યાં સુધી જ્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે ભૂતકાળમાં છ સાત માણસો અહીં ડૂબી ગયા હતા મરી ગયા હતા તો માનું ત્યાં સુધી કડીનો આવો આરેધડ વિકાસ જે રકાશ કહેવાય જેમાં લોકોના જ્ઞાનમાં સાથે સલામતી ન હોય એને શું કરવાનું આસ્થા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય લોકોના ઘરમાં પાણી પૂસતા હોય તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વિગેરે વગેરે હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે કોઈ ઠેકાને કોઈ ઠેકાણા નહીં આવી જ રીતે એક એક પાસથી બધા અંડરપાસમાં પાણી ભરી ગયું કોઈ પણ માણસ જ્યાં તો ડૂબી જાય પાછો ના આવે હું ઈચ્છું ને કડીના નગરજનો આનો વિચાર કરે તો ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે આ રોજ આવી રીતે પાણીમાં લોકો ડૂબી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ લાઇટો પણ નથી સવારે એવું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજમારું હોય કે બાકી લાઇટ બાઇટ બસ કોઈ પણ મહાન ભીટ કઈ જાય ગમે ત્યાં જાય આવી આડેધર રીતે જે આ છું છે હું માનું તો ત્યાં વિકાસની પ્રકાશ છે અને બધાએ આનો જવાબ આપવો જોઈએ ધન્યવાદ